નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ જૂન બે હજાર પચીસ બપોરના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં ચોમાસાની આગેકૂચ જારી છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ચોવીસ કલાકમાં ભારે વરસાદ પડ્યો છે અને હજુ પણ બે દિવસ ભારે વરસાદ પડવાની આગાહી છે. રાજ્યના હવામાન વિભાગના બુલેટિન મુજબ સમગ્ર ગુજરાતમાં હવે ચોમાસું સક્રિય છે અને સૌરાષ્ટ્ર કચ્છમાં તેની સક્રિયતા વધી છે. સૌરાષ્ટ્રમાં બોટાદ, ભાવનગર અને અમરેલીમાં છૂટા છવાયા સ્થળો પર અત્યંત ભારે વરસાદ પડ્યો છે. અમરેલી, સુરેન્દ્રનગર, ભાવનગર, રાજકોટ અને મોરબીમાં કેટલાક સ્થળે અતિ ભારે વરસાદ નોંધાયો છે. જ્યારે અમદાવાદ, મહીસાગર, આણંદ, ભરૂચ, સુરત, વલસાડ, છોટાઉદેપુર, વડોદરા, સુરેન્દ્રનગર, અમરેલી, બોટાદ, રાજકોટ, મોરબી, જૂનાગઢ, દ્વારકા અને પોરબંદરમાં છૂટા છવાયા સ્થળે ભારે વરસાદ પડ્યો છે. ભાવનગર જિલ્લાનો શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતાં ઓગણસાઠ દરવાજા ખોલવામાં આવ્યા હતા. આ વર્ષે ગુજરાતમાં ચોમાસાની શરૂઆતમાં જ અમુક જિલ્લામાં અતિ ભારે વરસાદ પડવાથી રાજ્યના સાડત્રીસ ડેમને એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. મોટા ડેમોમાં ભાવનગરનો શેત્રુંજી ડેમ, સુરેન્દ્રનગરનો ધોળી ધજા, લીંબડીના ભોગાવો બે ડેમ વગેરેનો સમાવેશ થાય છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે અરવલ્લી, દાહોદ, મહીસાગર, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આવતીકાલે સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત અને તાપી તથા સુરેન્દ્રનગર, રાજકોટ અને બોટાદમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આજે પવનની ઝડપ ત્રીસથી ચાલીસ કિમી પ્રતિ કલાક રહેશે અને બાકીના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો એકવીસ તારીખે સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, ભરૂચ, તાપી, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં અમુક જગ્યાએ પર ભારે વરસાદની આગાહી છે, જ્યારે બાકીના વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે. આ દરમિયાન પવનની ઝડપ ત્રીસથી ચાલીસ કિમી પ્રતિ કલાકની રહેશે. તો બાવીસ તારીખે ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે, જ્યારે અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.